કેમ છો મારા વાલા દર્શક મિત્રો, Anil U k vlogમા તમારું સ્વાગત છે. તો મિત્રો ચાલો આજે હું તમને પ્રકૃતિનો ખૂબ જ સુંદર નજારો બતાવું. તો ચાલો આપણે વિડીયોને આગળ જોઈએ. ચાલો તો મિત્રો તમે જોઈ શકો છો, આ છે મારા ગામડાની પ્રકૃતિનો ખૂબ જ સુંદર નજારો. તો મિત્રો આ એક વેલા વેલો છે, તમે જોઈ શકો છો, અને એના પર ફળ આવ્યા છે. એ વેલાનું નામ તમને ખબર નથી, તમે જોઈ શકો છો, ખૂબ જ મસ્ત ફળ. આ વેલાનું શાયદ મને નામ ખબર નથી, પણ મસ્ત ફળ છે.
હમ.
એને મને
ગા.
તો આ ઝાડનું નામ ગાળ છે અને આ ગાળાના ફળ છે. એ પણ આપણા માટે નથી, જે આપણે ખાઈ શકાય તેમ નથી, પક્ષીઓ માટેના જ ફળ છે. તમે જોઈ શકો છો. અને મિત્રો આગળ હું તમને બતાવું પ્રકૃતિનો ખૂબ સુંદર નજારો. આ મિત્રો છે કુવડ, કુવડની છીંગ. આ પણ તમે જોઈ શકો છો, કેટલી મસ્ત છે કુવડની શીંગો. અને મિત્રો હું રસ્તાની સાઈડ પર છું, એટલે તમને ગાડીઓનો અવાજ પણ વધુ સંભળાશે. ચાલો હું તમને આગળ બતાવું. આ છે મિત્રો ખૂબ જ ઘનઘોર જંગલ, જે રસ્તાની બાજુમાં છે.
તો મિત્રો, તમે જોઈ શકો છો પ્રકૃતિનો ખૂબ જ સુંદર નજારો, સોળે કળાએ ખીલી ઉઠેલી પ્રકૃતિ. તો મિત્રો, આ છે સાદડાનો ઝાડ અને એના તમે બીજ જોઈ શકો છો. કેટલો મસ્ત નજારો છે, વ્યૂ. આ જો પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠેલી છે મિત્રો. ચાલો આપણે આગળ જઈએ. આ તમે જોઈ શકો છો, એક આટાઈનો નાનકડો છોડ છે અને એના ફૂલ કેટલા સુંદર ખીલી આવ્યા છે. આ જો ખૂબ જ સુંદર દ્રશ્ય આ છે મિત્રો, અમારા ગામડાની પ્રકૃતિનો ખૂબ જ સુંદર નજારો. અને આ ફૂલ કોણે કોણે જોયું છે જે પીળું પીળું છે એ? આ છે એક ભેંડાઈનું ફૂલ અને મસ્ત હવામાં લહેરાઈ રહ્યું છે, તમે જોઈ શકો છો. આ જો આ છે ભેંડાઈનો છોડવો અને એના ફૂલ. તો મિત્રો, આવા જ ડેલી નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આપણે આજના વિડીયોને અહીંયા જ સમાપ્ત કરીએ. આવજો, બાય બાય.